નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બબલો. ઓહો બચ્ચાજી, ફતેહ મામદ ફોજદારે સામળના ચહેરા પર બત્તી ધરીને જૂની ઓળખાણ તાજી કરી. તમે પાછા આવ્યા કે તે દિવસે મેજિસ્ટ્રેટ સાહેબની પાસે ચાલાકી કરીને છૂટી ગયેલા ત્યારે જ હું જાણતો'તો કે તમે પાછા આવવાના. આ વેળા તો ખૂનના કેસ બદલ આવેલ છે. કોન્સ્ટેબલે કહ્યું. એ તો એમ જ હોય ને, લક્ષ્મીનગરમાં આવીને આદમીની ચાલાકી આગળ જ વધે ને. ફોજદાર સાહેબે પોતાની કાંધ ઉપર કોટના બટન બીડવાનો પ્રયત્ન કરતાં કહ્યું. ચાલાકી શબ્દ એક મંત્રની માફક 5 મહિને ફરીવાર સામળને કાને પડ્યો. ખૂનનો કેસ છે તે સાહેબ જ છો ને? કડાફૂટ કરતા. આપણે શું? ઓ મારા અલ્લાહ, જહન્નમ જેવી છે સાલી આ નોકરી. એમ બોલતા ફતેહમામદ ફોજદાર કેટલીક મુસીબતે પોતાના પંચભૂતને ખુરશી ટેબલની વચ્ચેથી બહાર કાઢી શક્યા ને ટેલિફોન પર ગયા. એ બેટાને ઠાસ પેલા બબલદાદાની જોડે, ત્યાં એ સીધો રહેશે. શામળ જેલની કોટડીમાં ધકેલાયો. લોખંડી સળિયાના બારણા ઉપર તાળાચાવીની ચીસ નીકળી. આ વેળા સામળને નામોશીની લાગણી જરીકે ન થઈ, પણ એનું હૃદય વલોવાતું હતું હતભાગીની મૃણાલિનીને માટે. કોઠડીમાં બારણા પાસે એ આંટા મારવા લાગ્યો ત્યાં તો ઓચિંતો એક ખૂણેથી પશુ જેવો ઘુરકાટ આવ્યો. હવે ભલો થઈને ઊંઘવા દઈશ કે નહીં? તારા ઢબઢબાટ સવાર પર મુલતવી રાખને ભાઈ. ઓહો, માફ કરજો હોં ભાઈ, મને ખબર નહોતી. સામળને યાદ આવ્યું કે પોતે કોઈક બબલદાદાના નામના માનવીનો સંગાથી બનેલ છે. શા તહોમતમાં આવ્યા છો મિસ્તર? ખૂનના? શામળે કહ્યું. સફળ જ સાથી પથારીમાંથી ઊભો થઈ ગયો. શું? શાના ખૂનના? પણ મેં નથી જ કર્યું. એ તો એ બાઈએ પોતે જ પોતાનું ગળું કાપ્યું. શામળે ઉતાવળે ખુલાસો કર્યો. ક્યાં બન્યું એ? સરદાર ગૃહ હોટલમાં.
પણ તારે ને એને ક્યાંથી પનારા પડ્યા? હું જ એને ત્યાં મૂકવા ગયેલો. તને ક્યાં મળી'તી એ રાંડ ચુડેલ? નંદનવનમાં. નંદનવનમાં? દિત્તુ શેઠને ઘેર? બબલદાદાએ પોતાના અવાજ વધુ વેગ મૂક્યો. હા, એ દિત્તુ શેઠની દોસ્તી હતી. જમવા આવતી'તી. શેઠે ધક્કા મારીને કાઢી મૂકી. પણ તને ક્યાંથી ખબર હું ત્યાં નોકરી કરતો'તો? ઓ મારા બાપ! તેં આ બધી વાત ફોજદારને કહી? ના, મને એણે કશું પૂછ્યું જ નથી ને. બબલો દાદો પથારીમાંથી એકદમ ઊભો થયો. એણે પહેરેગીરને પોકાર્યો, "સત્રી, ઓ સત્રી!" શું છે? પહેરેગીર પાસે આવ્યો. ફોજદાર સાહેબને કહે એક મિનિટ અહીં આવી જાય, જલદી આવે. આ જુવાનની પાસે એકદમ જાણવા જેવી બાતમી છે. ફોજદાર સાહેબ આવ્યા. બબલો તો એ સહુનો નગદ દોસ્ત. કેમ ન આવે? સાહેબ, બબલાએ કહ્યું, આને એમ ને એમ ઠાંસી દીધો, પણ કાંઈ પૂછો ગાછો તો ખરા. પેલી ખૂનવાળી રાંડ ક્યાંથી આવી'તી ખબર છે? ના. એ નંદનવનમાંથી. ત્યાં ગઈ'તી ખાવા. આ જુવાન ત્યાં નોકર છે. જરીક પૂછો તો ખરા. એમ ને એમ શું ફોજદારું ઠોક્યે રાખો છો, મારા સાહેબ? ઓ અલ્લા! ફોજદાર સાહેબ દાઢી ખંજવાળી સામાનને બહાર કાઢી ખાનગી ઓરડામાં લઈ ગયા. ત્યાં તો સાહેબ આવી પહોંચ્યા. બાટલીવાળા સાહેબ પારસી હતા. તોતિંગ જડબાં હતાં. કદાવર શરીર હતું. એણે સામાનને બોલાવીને ત્રાડથી જ કામ શરૂ કર્યું. શું? સાલા ડામીજ, તું આયા શું બકેચ? પણ સાહેબ, શું હું શું? શામળ થરથરી ઊઠ્યો. તું આ કોને ભણાવેચ, સાલા ડામીજ? સાહેબનો અવાજ ઊંચે ચડ્યો. એ રંડી નંદનવનમાંથી આવેલી એમ કે? જી હા સાહેબ. એમ કે? સાલા, મુને તું નાનો પોરિયો ધારેચ? અવાજ ત્રીજ સ્તર પર ચડ્યો. હું સાચું જ કહું છું સાહેબ. સાચું સાચું એમ કે? મને બેવકૂફ બનાવેચ? ને શું તિયાં એ રંડી ખાવા આવેલી કે? અવાજ તો હવે છાપરું તોડવા મથતો હતો. હા સાહેબ, એમ જ. હજુયે તારી ચાલાકી છોડતો નથી કે? ચાલાકી? સાચે જ સાહેબ, એ ત્યાં આવેલી. એમ? કોઈની ઇજ્જત ઉપર તું હાથ નાખેચ કે? પોરિયા, તારી આ ચાલાકી હું ઉતારી નાખીશ, હા કે?
પણ સાહેબ, હું સાચું જ કહું છું. એ ત્યાં વાળું કરવા આવેલી. બાટલીવાળા સાહેબની પાસે આ ગુના તપાસવાની એક કરામત હતી. એકેક સવાલ ત્રણ વાર એક પછી એક ચડિયાતે અવાજે બોલનાર જૂઠું જ બોલે છે એમ સમજીને પૂછે જવો, ને તેમાં જો એ ઈસમ આરપાર નીકળી જાય, જો એ ત્રાડુની સામે વગર થોરથારાએ ટક્કર ઝીલી કાઢે તો સાહેબ માને કે એ સાચું કહે છે. શામળને પાછો બબલદાદાની જોડે પૂરી દેવામાં આવ્યો. સાથીએ પૂછ્યું, "કા તારી વાતને બરાબર વળગી રહેલો કે? દોસ્ત, હાજ તો. તો તો હાલ ઘડીએ કાંક જાદુ થાશે. ને જાદુ થયું. કલાક પછી ફોજદારે આવીને ચાવી ફેરવી. બબલાને તથા શામળને એક ખૂણે લઈ ગયા. શામળને પૂછ્યું, "છોકરા, બોલ, તારે દીપ્તુ શેઠની સાથે કાંઈ અદાવત છે? ના. સારું હોય. તને છોડી દઈએ. તો આ કિસ્સા બાબત તારી જબાન બંધ રહી શકશે? જરૂર. જો તમે કહેતા હો તો હું એક શબ્દ પણ ન ઉચ્ચારું. શાબાશ! ને બબલા, તું આમ જ જો, તારો ગુનો તું સમજે છે ને? તું 10 વરસના કાળા પાણીમાં ટીપાઈ જવાનો છે, જાણે છે? હાજ તો. જીવતી કબર. તો પછી આપણે સાઠું કરવું છે. શી રીતે? તારે લક્ષ્મીનગર છોડી જવું, ને આ નંદનવનવાળા મામલા વિશે એક હરફ પણ ક્યાંય ન કાઢવો. છે કબૂલ? કબૂલ. વાહ વાહ! આ લે ત્યારે આ તારાં ઓજારો. પાછળની બારીના સળિયા ખેંસવીને પરોઢિયા પહેલાં રફુચક્કર થઈ જવાનું. આ લે રૂપિયા 50 રોકડા ખર્ચીના. આ જુવાનને પણ સાથે લઈ જવો. નવીનાબાદ જઈને એને ત્યાં ગુમ કરી દેવો. સમજાયું? બરાબર સમજાયું. તો પછી બસ, કામ શરૂ કર. ફરી વાર પાછી પોલીસ જેલ ઉપર ચૂપકીદી પથરાઈ ગઈ. બબલાએ એનાં ઓજારો હાથમાં લીધાં. ઓજારો એટલે બારીના સળિયા ઉખેડી નાખવાના ચોર આયુધો. 2 કલાકમાં ચૂપચાપ બબલાએ પછવાડેની બારીમાંથી આખો આદમી નીકળી શકે તેટલી જગ્યા કરી નાખી. પોતાનાં ઓજારો એણે ખિસ્સામાં નાખ્યા. શામળ પડ્યો હતો. તેને કહ્યું, "ચલો મિસ્ટર." પ્રથમ પોતે, પછી શામળ. બંને બારીમાંથી નીકળીને કૂદકો મારી રસ્તે પડ્યા. થોડે ચાલીને પછી એણે શામળને એક અંધારી ગલીમાં લીધો. એકાદ માઈલની ગલીકૂચી વટાવ્યા પછી એક ઘર આવ્યું. બબલાએ ચાવી ફેરવીને તાળું ખોલ્યું. બીજા માળ પર પછવાડેના ભાગમાં એક ઓરડો હતો. ત્યાં જઈ બબલાએ બત્તી કરી. કોટ ઉતાર્યો. શામળને કહ્યું કે હવે આંહી મોજથી રહે. દોસ્ત, આ તમારું ઘર છે.
હા દોસ્ત, પણ હજુ આ કોઈ ખૂટડાઓએ જોયું નથી. ખૂટડા એટલે પોલીસો. પણ આપણે તો શહેર છોડીને જવાનું હતું ને? તું તારે લહેર કર ને યાર. એટલે શું આપણે નથી જવાનું? ના રે, લક્ષ્મીનંદન છોડીને જવાય? આ શહેરમાં ચરી ખાવાનો તો મને સદર પરવાનો છે. એટલે શું તમને નહીં પકડે હવે? મકદૂર નથી. સિવાય કે હું ખૂન કરું. પણ તમારી એને શી બીક? બીક? જોને યાર, દાખલા તરીકે આ દીપતુ શેઠવાળો જ કિસ્સો. આપણે નવીનાબાદ જઈને ત્યાંના તોપ નામના છાપામાં છપાવીએ એટલે આહીંની પોલીસને સાત પાંચ થઈ જાય, ખરું કે નહીં? ખરું. બબલો ચૂંગી સળગાવીને ધુમાડાના ગૂંચળા કાઢતો પોતાના ઢોલિયા પર લેટ્યો. કહ્યું, મારી સાથે તને પૂરવામાં તો દોસ્ત, એ ખૂટડાઓએ મને ન્યાય કરી નાખ્યો. તમે કોણ છો? હું શાહુકાર છું. ચીનનો. એટલે? એટલે? ઓય ગીગલો, સમજ્યો નહીં? હું છું તિજોરીઓ તોડનાર મોટો ઉઠાંતરૂગીર. શામળ ચકિત થઈને આ મનુષ્યની મુખમુદ્રા વાંચવા લાગ્યો. ઊંચો સુકુલ દેહ, ફિક્કો ચહેરો, દાઝ્યો પડેલી અશાંત આંખો, બહાર પકડ્યું નાક, લાંબી ડોક જાણે કે કોઈ ચૂકેલું સારસ પક્ષી. મારાથી ગભરાય છે? ના દોસ્ત, ચમક નહીં. હું કાંઈ કાયમનો ઉઠાંતગીર નહોતો. ત્યારે તમે કોણ હતા? બડો કસબી ને ઇલ્મી હતો ભાઈ. ઇલ્મી? શામળે હસવું ખાળ્યું. હા હા, મશ્કરી નથી. આ લક્ષ્મીનંદન શેઠના કારખાનામાં કાચ ફૂલવાના સંચા છે એ તેં જોયા છે? ના. એ માંહેલા ત્રણ સંચા મેં મારા ઇસ્લામીથી જ શોધી કાઢ્યા'તા. એ ત્રણેય સંચા સાલા લક્ષ્મીનંદન ડોસાએ મારી કનેથી દૂતીને લઈ લીધા. બાપના સમ, દૂતી લીધા? શામળ આભો બન્યો. લક્ષ્મીનંદન સરીખો ભાગ્યશાળી અને સમર્થ લોક-અગ્રેસર કોઈનું ઇલમ દૂતી લે એ વાત શામળના ભેજામાં જ ન ઊતરી. હા હા, ધરાર દૂતી લીધા. ગરીબ કચ્છી લુહાર, રોટલી સારું અહીં શહેર વેઠ્યા આવ્યો. અહીં મારું ભિખારીનું કહ્યું કોણ માને કે મારો શોધેલ સંચો આ કરોડપતિ દૂતી લે છે? પણ એણે કોને છોડ્યા છે? પોતાની નજીક આવનાર તમામને એણે દૂત્યા છે. મને ખબર નહોતી. ત્યારે તો તું એની હડફેટમાં ચડ્યો નથી લાગતો? બબલો હોટકી પીતો પીતો હસ્યો. તું અહીં ક્યાંથી આવે છે? શામળે અથ ઇતિ પોતાનો ઇતિહાસ કહ્યો.
એમાં પેલા કાચના કારખાનાના શેરો રૂપિયા 1000 ડૂબ્યા તે વાત પણ આવી. બાપ રે બાપ! બબલો બોલી ઊઠ્યો. તું તો કહેતો'તો ને કે લક્ષ્મીનંદન શેઠના સપટામાં તું આવ્યો જ નથી. ત્યાર પછી આ રૂપિયા 1000 એણે તારી કેનીથી ધૂત્યા ન કહેવાય કે? નહીં જ તો. એમાં એ શું કરે? એમાં એનો શો દોષ? એ ગુજરી ગયા તે વખતે શેરનો ભાવ બેસી ગયા. મૂર્ખો રે મૂર્ખો! પણ એટલું તો વિચાર કે એ મરી જાય તેમાં શેરનો ભાવ શા સારું બેસી જાય? સિવાય કે એણે પોતાની ઇસ્કામત કરતાં 10 ગણી રકમના કાગળિયાં છાપીને લોકોની છાતી ઉપર ચાપ્યા હોય. શામળનું ડાચું ભીંડાયું. આવું તો મેં વિચાર્યું જ નહોતું. પછી શામળે પોતાના ભૂખમરાની, પ્રોફેસર ચંદ્રશેખરના મેળાપની, ચંદ્રશેખર સાહેબે સમજાવેલી નવી ફિલસૂફીની વગેરે વાતો કરી. હું દુનિયાનો એક ભાગ્યહીન, નાલાયક, કમતાકાત માણસ હતો તે પ્રોફેસર સાહેબે મને દીવા જેવું કરી દેખાડ્યું ને તું એને થૂંકેલું બધુંય ગળી ગયો. બબલાના મોંમાંથી હોકલી નીકળી ગઈ. હા જ તો, મારે ગળે ઘૂંટડું ઊતરી ગયો ને બસ તું એ મુજબ વર્તવા નીકળી પડ્યો. ભૂખમરાથી જાન કાઢી નાખવા. હા, બીજો કયો માર્ગ હતો? વાહ વાહ! મારે જ્યારે ભૂખ મરવાનું ટાણું આવ્યું'તું ત્યારે મને તો ખાસ્સો મજાનો બીજો જ એક માર્ગ મળી ગયો. તું દોસ્ત? હા, ચલાવ તારી વાત. પછી પોતે દિત્તુ શેઠની જિંદગી કેવી રીતે બચાવી ને પછી શું બન્યું તે બધું શામળે વર્ણવ્યું. ભાઈ, ભાઈ! બબલાએ ઉચ્ચાર્યું. તેં તો કમાલ કરી યાર! દિત્તુ શેઠ તારો દેવ બન્યો, તારા સ્વપ્નની મૂર્તિ બન્યો એમને? બધી લાયકી ને બધા સદ્ગુણો તેં એને પહેરાવ્યા. કમાલ, કમાલ કરી તેં તો યાર! કાં? અરે બબૂચક છાપું તો વાંચ કોઈક દિવસ. 2 વરસથી એ રેઢિયાળ છોકરો નવીનાબાદમાં જુગાર, શરાબી અને રંડીબાજી વિના બીજી વાત જાણતો નથી. એને માથે કેટલા તો તહોમતો લટકે છે જેના સાઠું કોઈ એક ટીપું પણ લોહી ન આપે. એના વાસ્તે તું તારો જાન કુરબાન કરવા દોડ્યો. આ તો ભયંકર વાત. શામળે જાણે કોઈ છૂપું ભોંયરું દેખ્યું. ભયંકર વાત તો એ છે ભાઈ શામળ, કે તું હદથી જાદો ભલો આદમી છે. એ જ તારી નાલાયકાત છે. તું જીવવાને વાસ્તે નાલાયક છે. તું લક્ષ્મીનંદન શેઠને લાયક ગણતો'તો ને? શી લાયકી હતી એનામાં? વાઘ, દીપડાને બકરાં ખાવાની જે લાયકી હોય છે તે જ કે બીજી કોઈ? એને મારો બાપ બેઉ એક નિશાળે ભણતા'તા. પછી આ લક્ષ્મીનંદને શરૂઆત જ કરી પોતાની સગી માંજણી બેનનો ફરેબ દઈને વારસામાંથી બાતલ કરવાની. પછી એક કાચનું કારખાનું પોતાને ઘેર ધરણે હતું એના દસ્તાવેજ ફેરવીને કપટથી કારખાનું કબજે કરી લીધું. પછી વીમાની મોટી રકમ સારું પોતે જ કારખાનાની દિવાસળી મેલાવી બાળી નાખ્યું. પછી રેલવેમાં વચલા લોકોને ખૂબ કમિશનો કાપી દઈ કતરાટો લીધા. પછી મજૂરોના યુનિટના બેઈમાન આગેવાનના ખિસ્સા ભરી દઈ પોતાના હરીફ કારખાનામાં હડતાલો પડાવી. હડતાલોથી રબાતલ કરાવીને પછી એ હરીફ કનેથી પાણીના મૂલે કારખાનાં ખરીદી લીધાં. પછી તમામ કારખાનાં એક હત્તું કરીને મોટા પગારો ચૂકવવાથી કંટાળ્યા એટલે યુનિટવાળા આગેવાનોને ફોડીને પોતાને ત્યાં જ હડતાલો પડાવી. પછી થોડાકને હાથ કરી હડતાલોમાં ભંગાણ પડાવ્યું. ને સાચકલો હડતાલીઓના ટોળા ઉપર પોલીસની બંદૂકો છોડી મુકાવી. એમ હડતાલોને અને યુનિયનોને સાફ કરી નાખી. પછી કાચના કારખાનાની જબ્બર કંપની કરી ને છેલ્લે એ તમામ કારખાનાની કિંમત કરતાં પાંચ ગણી રકમના શેરોના ચીંથરાં છપાવીને તારા જેવા હૈયાફૂટાને પાંચ પાંચ દસ દસ પકડાવી દીધા. આ એમ એણે જાદુના ખેલ કરી લાખોની થાપણ જમાવી. એ એની લાયકી, એની શક્તિ, એ એને આગેવાની. આ તું જોઈ આવ્યો તો મહેલતાનો ને બાગ બગીચા ને ઇન્દ્રપુરી એ લાયકીના નમૂના છે. હવે એ ગુજરી ગયા એટલે વઠેલ દિત્તુ શેઠ એ તમામનો માલિક બન્યો. જેણે કદી જનમ ધરીને એક તણખલું તોડ્યું નથી, જેને કોઈ 15 રૂપિયાને મહિને કારખાનું કરવાય ન રાખે તે બન્યો કરોડપતિ. એવા નસીબદાર ચરણો નીચે તારા જેવા હૈયાફૂટાએ પોતાના શરીરની પથારી કરી જીવતર ધન્ય માન્યું. આ તારી આખી વાતનું રહસ્ય. શામળ સ્તબ્ધ બનીને પોતાના અજ્ઞાનની, પોતાની બેવકૂફીની ઘોર અંધારી ખાઈમાં તાકી રહ્યો હતો. બબલાભાઈએ છેલ્લો પડદો ઊંચક્યો. હવે એ ભાઈસાહેબની પાસે લક્ષ્મી છે. એટલે એને સતાવનાર તારા મારા સરીખાની ખબર લેનાર આ ખૂટાળાઓનું ટોળું પણ છે. એ આખલાઓને પોતે વરસો વરસ ખૂબ ચારો નીરે છે. નીકર આ પેલી રાનનું મોત છુપાવવા તને ને મને એ આખલા કદી છોડે કે? ખેર, પછી એ પોતાના નામના બાવલાને તકતીઓ બેસારી મોટી કોલેજો કાઢે છે ને ચંદ્રશેખર જેવા બોબુચકોને ભાડે રાખી ખુરશીએ બેસાડે છે. એ શા સાટુ? તારા જેવા હૈયાફૂટા જુવાનિયાઓને લાયકી નાલાયકીની વાતના ગોટાળામાં ચડાવી ચડ જા બચ્ચા સૂલી પર. એ મતલબની કુરબાની અફીણ ખાવા સાટું. સમજ્યો ભોદા? એટલું કહી બબલાએ શામળની છાતીમાં આંગળીનો ધોકો માર્યો. એની પાસે પૈસા થયા માટે એ ધરતી માથે જીવવા લાયક અને તું નહીં, ખરું? તું એની બધી બુરાઈઓ અને બંદીઓ ચાખી લઈ એના પાપમાં સામેલ થઈ એની એકાદ દુકાનનો ભાગીદાર બન્યો હોત તો તું લાયક કહેવાત, ખરું કે નહીં? અથવા તો એના માથામાં લોઢાની અડી લગાવીને એના ખિસ્સામાંથી નાણાં લઈ નાઠો હોત તો તું એના કરતાં વધારે સમર્થ, વધારે લાયક, વધારે આવડતવાળો ગણાત, ખરું ને?
મારા બેટાએ મને પણ એમ જ રદબાતલ કરી દીધો હોત. મારાય ખિસ્સાં ખાલી કરીને મને રસ્તે રઝળતો કર્યો હોત, પણ મેં તો સામી કળા વાપરી જાણી. ભાઈ શામળ, ચોરવાની કળા ને? શામળ હજુ નીતેને ચોંટી રહ્યો હતો. નહીં, લડવાની, વેર વસૂલ કરવાની કળા. બબલાએ કહ્યું. એ કળા વાપરી એટલે જ હું જીવતો જાગતો બેઠો છું. ભલે મારે મહેલાતો નથી, કોઈ લક્ષાધિપતિની છોકરી આશક થઈ પડે એવું મોઢું પણ નથી, પણ હું ભૂખે તો નથી મરતો ને? મીઠાવાળો રોટલો તો મળે છે ને? ને વળી આ કાળી રાતના મારા પરાક્રમો મને પકડીને ભૂખ લગાડે છે એ લાભ વધારવાનો. એટલે કહીને બબલાએ એક પેટી ઉઘાડી, અંદરથી રોટલીની થપ્પી કાઢી, મરચાંનું અને ગાજરનું અથાણું પણ કાઢ્યું. શામળને કહ્યું, આવી જા દોસ્ત, ઉઠાવ આ પકવાન. આ રાયતા ગાજર દેખ્યાં? લજ્જત તો લે. આ કોણ આપેલ છે? જાણો જ છે, મારી એક માશુકે. જેલમાં મને બીક જ મોટી એ હતી કે ક્યાંક મારા આ ગાજર સાળા પેલા ખોટાળાઓને હાથ પડશે. શામળના મોં પાણી છૂટતું હતું. એની જીભ હોઠ ચાટવા લાગી. પણ એ મફતનું કેમ ખાય? મફતનું ખાવું તો હરામ કર્યું હતું. બબલો મીઠાશથી ખાતો ગયો ને શામળ જોતો રહ્યો. પણ મારે હવે શું કરવું? શામળે ઉદ્ગાર કાઢ્યો. બીજું શું? મારી સાથે ચાલ, બચ્ચા. મારા કસબ શીખવું. પછી તારે કોઈના બાપની સાડીબાર નહીં, કોઈની તાબેદારી જ ઉઠાવવાની ન રહે ને તું પૂરો કાબેલ ન બની જાય ત્યાં સુધી મારામાં તારો ચોથ ભાગ. શું હું ચોરી શીખું? ભયભીત બનીને શામળે પૂછ્યું. બેશક, બીજું તો શું કરવાનો હતો એ તો કોણ જાણે? પૈસા છે તારી પાસે? થોડાક જ ઢોળ્યા છે. મને મારો ચડત પગાર તો મળ્યો નથી હજુ. ઓહો, એ તો તું દીપ્તુ શેઠ પાસે લેવા જવાનો, ખરું? નહીં, હવે કદી નહીં જાઉં. તો પછી ફરીવાર પાછો ધંધો શોધવા નીકળવાનો ને છેવટે પેલી કુરબાનીને રસ્તે ચડવાનો, ખરું? રહો, રહો, મને વિચાર કરી જોવા દો. વિચાર છોડી દે ભાઈ, કહું છું કે આજ રાતે જ ચાલ, મારો કસબ માંડી દઈએ. પેલા ખોટાળાઓ તને કે મને કશું નથી કરી શકવાના, કેમ કે એને તો દીપ્તુ શેઠનું પાપ કાઢી રાખવાનું છે. માટે આવો લાગ શા સારું જવા દે. યાર, પણ ચોરી તો મહાપાપ છે. શામળ ગોખવા લાગ્યો. નસીબ તારાં. કહીને બબલાએ રોટીનો દાબડો ને અથાણાની શીશી પેટીમાં મૂક્યાં. આજની રાત ભૂખ્યે પેટે સૂઈ રહે એટલે સવારે અક્કલ આવશે તને. નહીં, ભૂખ્યો રહેવાથી હું નહીં બદલાઉં. તો રૂડી વાત. પણ હું તને ખાવાનું નથી દેવાનો. દઉં તો દાન દીધું કહેવાય ને તારાથી દાન ન જ લેવાય. કુદરતની આડે મારાથી ન જ અવાય. શામળના જ શબ્દોની કટાક્ષ કરીને લક્ષ્મીનગરનો મવાલી દાદો બબલો ઊંઘી ગયો.
શામળને પણ ભૂખે પેટે ઊંઘ આવી ગઈ. સવાર પડ્યું. બબલાએ ફરીવાર પેટીમાંથી રોટીનો ધાબળો ને રાયતા ગાજરનું અથાણું કાઢ્યાં. ગાજરની ચીરીના એક એક બટકા સાથે રોટલીનો એક એક ટુકડો એના મોંમાં બચકારા બોલાવવા લાગ્યો. શામળ ટાપીને બેઠો રહ્યો. પછી તો ક્ષુધાએ એટલો બધો અકળાવી મૂક્યો કે એને નિર્ણય કરવો જ પડ્યો. એણે વિચારી જોયું, આ લક્ષ્મીનગરનો મવાલી બબલો જેટલા જેટલા મુદ્દા કહી ગયો તેમાંનો એક એક જુઠ્ઠો પાડી શકાય તેવો છે. ના, એનો જવાબ મારી કને નથી. ત્યારે બીજી વાર. ધુરંધર વિદ્વાન પ્રોફેસર ચંદ્રશેખરના કહેવા મુજબ પણ જિંદગી એક રણસંગ્રામ જેવી છે. જીવનના જ આ પછાડા છે ને જેના ગજવામાં નાણાં પડે તે જ સાચો જીતેલો છે. ને આ બધા જીતેલાઓને જો બેકારોની જરૂર ન હોય તો તેઓ એને ભૂખે મારે છે અથવા જેલમાં પુરાવે છે, ખરું? ખરું? તો પછી બેકારોને પણ સામે પોતાનો ટકાવ કરવા વાસ્તે ઈલાજો અજમાવવાનો જ હક છે ને? અને પોતાની શક્તિ તથા જીવવાની લાયકી પુરવાર કરવાનો માર્ગ પણ એ જ છે કે જેના ખિસ્સામાં પૈસા હોય તેની કનેથી તે સેરવી લેવા, ખરું? ખરું ને? ખુદ પ્રોફેસર ચંદ્રશેખર જ પોતાના એક પ્રાચીન તત્વવેત્તાની વાણી ટાંકતા હતા ને? કોણ? કોણ? એ હર્બર્ટ સ્પેન્સર જ કહી ગયા છે કે શિકારને પકડવાની કમ તાકાત એટલે જ આદર્શની સિદ્ધિથી પુરુષાર્થનું વેગળાપણું. એટલે કે બેકારોએ શિકાર પકડવાની તાકાત બતાવવી રહી, ખરું? ખરું? બીજી વાર સીધીને શર્ત છે, જો આ દુષ્ટ લોકોને હાથે તમામ સારા સ્ત્રી પુરુષો ભૂખમરો ભોગવીને ખતમ થઈ જશે તો દુનિયામાં બાકી રહેશે એકલા દુષ્ટો, એ પણ ઠીક નહીં. આવા આવા વિચારો દોર પર શામળનું મન ખેંચાતું ગયું. વળી દિત્તુ શેઠના છેલ્લા ટોણા હજુ એના કાનમાં ઝણેડી રહ્યા હતા. શામળના અંતરાત્મામાં સ્પષ્ટ ધ્વની ઊઠ્યો, એ દિત્તુ શેઠને ખાતર મારે શા સારું આ દુનિયામાંથી ખસી જવું? શા સારું? સવાર ગયું. બપોરની જમવા વેળા પણ થઈ. રાતે વાળાની વેળા થઈ. બબલા દાદાએ ફરીવાર પોતાની માસૂકની રાંધેલી રોટીનું તથા રાયતાના ગાજરનું ભાતડિયું ઉપાડ્યું. અંદરથી ભભક છૂટી. બબલાએ પૂછ્યું, કા, આવો ને, અજમાવી જુઓ ને એક વાર આનો સ્વાદ. ચાલો, ચાખું આજ તો, કહીને શામળ હાથ ધોયા. બેસીને ત્રાપડ દેવા લાગ્યો. જમતાં જમતાં વચ્ચે એક વાર એ થંભ્યો.
હાથમાં રાયતા ગાજરની ચીર હતી. એને કોઈક અંદરથી પૂછતું હતું, "શામળ, તેં તો ચોર બનવાના કોલ આપ્યા." બબલાની આંખ આ નવા ચેલકા ઉપર જ ચોંટી હતી. ભાઈબંધ ક્યાંય પાછા ચલિત ન થઈ જાય તે એ તપાસી રહ્યો હતો. એણે પૂછ્યું, "કાં ફરી નથી જવું ને?" "નહીં," શામળે જવાબ દીધો. "હવે મારે ફરવાનું નથી. હું તો વિચારું છું કે આ પણ એક ભારી અચરજનો મામલો જામ્યો નહીં. Thanks for watching. Please subscribe my channel. Thank you.